વડોદરાનાં શેરખી ગામે ક્ષત્રિય સમાજના તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ યોજાયો. સમગ્ર રાજ્યમાં તાજેતરમાં યોજાયેલ ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષામાં સારા ક્રમાંકે ઉત્તીર્ણ થનાર ક્ષત્રિય સમાજના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા માટે ગુજરાત ક્ષત્રિય સભા દ્વારા વડોદરા જિલ્લાના શેરખી ગામ ખાતે ગતરોજ તેજસ્વી તારલાઓનો સન્માન સમારોહ અનોખી રીતે ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ધોરણ દસ અને બારની પરીક્ષામાં ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સમાજ દ્વારા વિદ્યાર્થીઓનું શાલ ઓઢાડી અને શિલ્ડ એનાયત કરી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત ક્ષત્રિય સભા શેરખીના પરમાર નરેન્દ્રસિંહ પ્રતાપસિંહ તેમજ ક્ષત્રિય સંકલન સમિતિના કરણસિંહ ચાવડા સહિત મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
શેરખી, તાલુકો વડોદરા, જિલ્લો વડોદરા ખાતે ગુજરાત ક્ષત્રિય સભા વડોદરા જિલ્લા અને તાલુકાના ઉપક્રમે ધોરણ આઠથી ધોરણ બાર સુધીના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું. એમને પ્રમાણપત્ર, ટ્રોફી આપવામાં આવી, સાથે સાથે પ્રોત્સાહન રકમ તરીકે એમને ઇનામ રૂપે એ રકમ એનાયત કરવામાં આવી. આપ પણ અહીંયા ઉપસ્થિત છો પત્રકાર મિત્ર તરીકે, આપે પણ જોયું હશે કે ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું. સંસ્થાનો ઉદ્દેશ એ જ છે કે સમાજના તેજસ્વી તારલાઓને પ્રોત્સાહિત કરી અને એમના ફિલ્ડમાં આગળ એ ખૂબ જ એવી પ્રગતિ કરે અને સમાજનું નામ રોશન કરે.